મેલડી માની સોગન હવે તને બોલાવું. બંદૂકની ગોરી ભલે વાગી જાય, મેલડીના જૂઠા હમ. એટલે જો તમે મારી સોગંદ ખાધી અને ભાઈને કદાચ કીધું કે એના ઘરનો ઉમરો નહીં ચડું, અને ચડું તો મારી મેલડીની સોગંદ, તારો કે મને Khunkhaar Meldi ઘેર લઈ ગયા, બહુ મારી પ્રસન્ન થઈ ગયા, ભક્તિ કરી મારી, તો લેહેડ મારી હું તને મારા ઘેર બેહાડું. તો તમે મને માતાને ઘેર લઈ જઈ અને બધાને કે હે સોલંકી પેઢીની Khunkhaar Meldi મારા ઘેર અજવારા કરજો, હું તમને બિરાજમાન કરું છું, બેહાડું છું, તમારી કુળની મહાકાળી જોડે મને બેહાડ દો, તો હું તો મારું કર્તવ્ય નિભાવીશ ને. તમે મને સારું કરવા માટે લઈ ગયા છો તો હું તો સારું કરીશ ને, તો હું સારું કરીશ ને તો તમારી માં રિહાય, એતરાજ થશે કે તું જો સારું કરી દઈશ તો મારી વેલ્યુ શું રહેશે મારા ઘરમાં. એટલે તમારી માં શું કરે, હાર તું તાર કામ કર, એટલે હું છ મહિના તો તમને ગાડી લઈ આલું, પૈસા આલ દઉં, હોના દાગીના બધું આલ દઉં. એટલે કે હા Khunkhaar Meldi અમે બેહાડી પછી તો અમારું ભલું ભલું થઈ ગયું. પણ કુળદેવી રાહ જોતી, હાર તું રે કેટલા દાડા કામ કરીશ. એટલે કુળદેવી શું કરે, બે માતાઓના ઝઘડા થાય. પછી ઝઘડા થાય એટલે કુળદેવી એવું કે કે તું બધા હક અધિકાર મારા ના છીનવીશ. પછી એ દીકરો શું કરે, નવી બાઈક લાવો તો ચુંદડી મારી બોધ દે, એ Khunkhaar Meldi લે, નવું સાધન લાવ ચોલા એ મારા કરી દે. તો ઘરની માન રિહાય, રીહ ચડક ના ચડે, તે તો બધા હક આપી દીધા. ગાડી લાવ્યો તો ચોલાય કરી દીધા, બાઈક લાવ્યો તો ચુંદડી એ Khunkhaar Meldi ની બોધ દીધી, તો માં રિહાય કે ના રિહાય? કે બાવો તો દીકરા આવવા મળ્યા તો બાબરી તું તો એ માતા નાલવા મળ્યો, લે તે તો મારો હક છીનવી લીધો. એટલે માતા ખીજાય, એટલે શું કરે, ઝઘડો કરાવે ઘરમાં ઘરમાં, ઝઘડો કરાવે પતિ પત્ની ને બે ભાઈને, અને ભાઈઓ ભાઈઓ એવા લડે એવા બાજે, અને બાસતા બાસતા છે ને જે બહુ માતાને માનતો હશે ને એ તરત વારે ઘડીએ સોગન ખાઈ લે. મેલડી માની સોગન હવે તને બોલાવું. ગુસ્સામાં શું કરે, ગુસ્સો આવે, ક્રોધિત થાય, એટલે ગુસ્સા માણસ શું બોલે એનું વિવેક નષ્ટ થઈ જાય, એની સમજવાની વિચાર શક્તિ, સંકલ્પ શક્તિ તૂટી જાય ગુસ્સામાં, બેકાબુ થઈ જાય મન. એટલે તરત ગુસ્સામાં કહી દે મેલડીની સોગન જો આજ પછી તને તારા ઘરનો ઉમરો ચડું. ભાઈને એવું કહી દે, બરોબર, સોગન લઈ લીધી. એટલે જગતમાં એવું સાંભળ્યું છે કે દેવી શક્તિની સોગન ખવાય. અને અમે તો કળિયુગમાં તો એવું જ સાંભળ્યું છે, બંદૂકની ગોરી ભલે વાગી જાય, મેલડીના જૂઠા હમ ના ખવાય. સાંભળ્યું છે ગીતોમાં પ્રવીણ લુણીએ ગાયેલું છે, આપણે ગાવા આવે છે ને જે પ્રવીણ લુણી ગાય છે ને બધી રેગડીઓ, એને ગીત ગાયેલું છે. અને જે દાડો ભાઈના ઘેર પ્રસંગ આવ્યો, અવસર આવ્યો, ગમે તે ભાઈ બીમાર પડ્યો અને એના ઘેર કદાચ ઉમરો ચડીને એની ખબર કાઢવા જાવ ને એ દાડો હું તમારો ખોડો કાઢી નાખું.
એ દાડ હું રિહાઈ જાઉં એટલે કુળદેવી રાજી થાય, હા હવે તું રિહાઈ, તું રિહાઈ જા, થાય કે નહીં? હવે તું રિહાઈ, હવે લે તારી સોગન ખાધી, હવે તું તાર કામ કર. ભાઈ મારા અખંડ દીવા ચાલુ રાખો ને, અખંડ રોજ મને શ્રીખંડ પૂરી ખીર પૂરી બધું મને જમાડે ને, એનો ભાવ હું લઉં, પણ એનું ભલું કરું ચમ ના કરું? મને પેલી સોગન ખટકી હોય, ખટકક નહીં? તમારો કોઈ વાલો દીકરો હોય, બરોબર, દાખલો આલું, તમે જેને બહુ વાલ કરતા હોય, તમારો દીકરો છે, તમારી દીકરી છે, અને દીકરી કે દીકરો સમજણ એને આવી જે હોય, એને ખૂબ સમજણ હોય, એને બધી ખબર પડતી હોય, અને તમારો દીકરો જાણતો હોય કે મારી માં આ વાતે ખોટી છે, અને છતાંય તમે એના માથે હાથ મૂકીને સોગન ખાઓ કે મારા છોકરાની સોગન જો આ વાત ખોટી હોય, અને તમારો દીકરો જાણતો હોય કે આ વાત ખોટી છે, છતાંય મારી માં મારા માથે હાથ મૂકી, હું મારી માનો વાલો નહીં, દુઃખ લાગે કે નહીં? એટલે એવી માતાઓને દુઃખ લાગે કે આટલો બધો વાલ કરતો તો મારી સોગન ખાઈ લીધી, શું હું વાલી નહીં કે અમથી અમથી વાતે મારી સોગન ખાઈ લીધી? એટલે હું દંડ ના આલું, હું માં શું ચારે કોઈ મારું, કદાચ કોઈ મારી સોગંદ નહીં ખાઈ લે ને, પણ હું એ દીકરાને મારું ચમ સોગંદ નહીં જોતી, હું એનો પ્રેમ જોઉં. પણ કોણ મારી જાય તમને? તમારા નડવા વાળા દેવ. જો લગીન મારો માથે હાથ છે ને તો લગીન કહેશે કે ચોક બાઈક લઈને જતા હોય તો હોંભર્યું છે ને કે કોઈક બાઈક લઈને પડી જાય એટલે કે ભાઈ ચોગડી ભમી ગયું અને આ પડ્યા. એ ચોગડિયું ભમવાનું કારણ કોઈ કાળ ચોગડિયું સમયગાળો બન્યો, અને કાળ ચોગડિયામાં શું હોય? ભૂત, પ્રેત, આત્મા, ચુડેલ, આ બધી દુષ્ટ શક્તિઓ હોય ને, એ શક્તિશાળી હોય. એવી ખબર પડે ચોઘડિયામાં નહીં પડતી. તો ભણ્યા આવું ભગવાન જાણે. ચોઘડિયા એટલે શુભ ચોઘડિયું, લાભ ચોઘડિયું, કાળ ચલ, આ બધું હોય છે ને. તેમાં જે કાળ ચોઘડિયું આવે ને, એ કાળ ચોઘડિયા શું હોય? ભૂતોની, દુષ્ટ શક્તિઓની, આવા રખડતા જે હોય ને ચુડેલ, દુષ્ટ આત્મા, પ્રેત, એમની શક્તિ તાકાતવર થઈ જાય. અને એ ટાઈમે જો કદાચ મારા જેવી માતાનો હાથ ના હોય ને જેના માથે, જેને બહુ ગુના કર્યા હોય, માતાઓને ગારો બોલતો હોય, માતાને ના માનતો હોય, અને આવા હાઈવે પર જતો હોય, ચાર રસ્તા આવે ને કદાચ એ ચોઘડિયું બની જાય અને કોઈ ભૂત ચુડેલના ઝપાટામાં આવી જાય ને, તો એને પાડી દે અને એના પગ બગ બધું ભાગી નાખે, તાલાવત મારી નાખે. જોયું છે ને આવું? આજ તમે બાઇક લઈને જાઓ છો તોય તમને ટચ નહીં થતું અને તમારો ઢેચણ નહીં સોલાતું ને, એ તમારી માની દેન છે.
પણ ચારે રે તોય ચારે રે તમારી જોડે, જ્યારે એને તમે એની સોગંદ ના ખાવ જુઠ્ઠી, એના વાતે વાતે, એના આ તો નોની નોની વાતે સોગંદ ખાઈ લેવાની કે કોઈ જોવાના કે આ મહાકાળીને બહુ માને છે, તો એવો સાચું બોલતો હોય એટલે સાબિતી આલવા શું કે ખા મહાકાળી માના હમ, પેલો કે મહાકાળી માના હમ. એટલે મહાકાળી એટલી સસ્તી છે, વારે વારે ખાઈ જાવ છો તમે, ગોરી છે ખાવાની તો વારે ઘડીએ ખાઈ જાવ છો. તમારા ફેંચજો આવા ગુના નીકળશે. તમે એમ કહો છો કે ના મારી અમે સોગંદ નહીં ખાધી, બેઠા યાદ કરવાનું શાંતિથી. માં આ રવિવાર જ્યાં હતા ને તો આ પ્રવચનમાં નવું સાંભળ્યું અમે કે માતાજીએ કીધું કે જુઠ્ઠી સોગંદ એક વખત એ ખાલી લીધી હોય ને તમને, તો એ દેવ તમારથી એતરાજ હોય હોય ને હોય, ભલે પછી તમે અખંડ દીવા કરો છતાંય. તો માં મારી કુળની માતા, મારા ઘેર પૂજાતી મેલડી માતા કે મારા ઘેર પૂજાતી સંતની સતી કે ખોડિયાર, ગમે તે પૂજતા હોય, એને એક બે હાથ જોડીને પ્રાર્થના કરો ને કે માં ભૂલ ચૂક હોય તો માફ કરજે ભલે, પણ કોઈ સોગંદ તારી ખાધી હોય ને તો યાદ કરાવજે ને. અને કદાચ તમને યાદ ના આવે ને તો એક શ્રીફળ વધેરો ખાલી તમારી ઘરની માને, કુળદેવીને, કે માં કદાચ જોણે અજોણે હાચા જૂઠામાં તારી માં જૂઠી સોગંદ ખાઈ લીધી હોય તો માં એક નારિયેળ આલું છું અને પાંચ કિલો ચકલાન ચણ નાખું છું તારા નામથી. માં કદાચ સોગંદ ખાઈ લીધી હોય ભૂલ થઈ ગઈ હોય તો માં માફ કરજે, હવે પછી હાચી જૂઠી તારી સોગંદ નહીં ખાઉં, ભલે મારું ગરું કપાઈ જાય. તમારી માં રાજી થશે. અને કદાચ તમે ના ખાધી હોય તો તમારા બાપ વતી માફી માંગજો, બાપે ના ખાધી હોય તો દાદા વતી માફી માંગજો. જેમ કે પેલા તો સાચું સાબિત કરાવવા માટે પેલાના ઘડિયાઓ હાથમાં દીવા ઉપાડતા, ખબર છે ને? પેલા કોર્ટ કચેરી ન્યાય નતો, તા કે સાચું બોલો છે ખોટું, લેહેડ મારી માતાનો દીવો ઉપાડ લે કે. અને જો પેલો ખોટો હોય તો દીવો ઉપાડતા બીવ. પણ અમુક વાત એવી હોય, આબરૂનો પ્રશ્ન હોય કે ગમે તેવી વાત હોય, સમાજમાં આબરૂ જાય એવી હોય, તો માણસ છે ને આબરૂના ડરના ખાતર તમારા બાપ દાદાએ ચોક હાથમાં દીવાય ઉપાડ લીધા હશે, ખોટા હશે કે નહીં? શું ખબર તમારા દાદાનો આવો ગુનો હોય, શું ખબર તમારા બાપનો આવો ગુનો હોય, શું ખબર તમારા દાદીનો આવો ગુનો હોય. અને કહે છે ગુના બાપ દાદાનો જ નડે, હજુ તમે જે ગુના કરો છો ને અત્યારે હાલ, એ તો તમારી આવનારી વસ્તી ભોગવશે. હજુ તમારા ગુનાનું ફળ નહીં આ, તમારા કર્મોનું ફળ નહીં આ, હજુ તો તમારા બાપ દાદાનું ચાલે છે. હજુ તો તમે જે આ કરો છો ને એ તો તમારા આવનારા ભવિષ્યમાં તમારા આવનારા વારસદારને ભોગવવું પડશે, સુખ કે દુઃખ. પણ તમારા બાપ દાદાએ આવી આવી ગલતીઓ કરી હોય અને કે મારી કુળદેવી અમને ચમ કોમ નહીં કરતી, તો આવા ગુના કોઈ દાડ મગજમાં આવે છે તમને? આ ગુનો કહેવાય? આજ પહેલી વાર ખબર પડી નહીં કે આનો ગુનો કહેવાય. આ શું ખોટું? કોઈ ભુવા તમને આવું બતાવે છે કે તારા દાદાએ ફલાણી માતાનો દીવો ઉપાડીને કીધું તું કે આ વાત જો સાચી ખોટી હોય તો લો દીવો ઉપાડું છું, પણ એ વાત સાચી હતી કદાચ ખોટી, એના આબરૂ ખાતર કોઈ માતાનો દીવો ઉપાડી લીધો. પણ માતા કોઈ વાતો પકડી નહીં રાખતી. પણ તમે એક વખત તમારા બાપ દાદા તમારા વતીને પણ તમારા દાદા વતી કોકમાં જોણે અજોણે અમારા વડવાએ કદાચ ભૂલ ચૂકથી કદાચ ખોટા હસીન સાચા સાબિત થવા માં તારો દીવો કે સોગંદ ખાધી હોય ને તો માં એક નારિયેળ વધેરું છે, માં માફ કરજે. તમારી માં બાથમાં ગાલ લેશે ગોડા, હું મેલડી આવું કહું. એમને માતાઓ મળે એના માટે દેવનો પામમાં દેવ જેવું થવું.